નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં તો આજના આ વિડીયોમાં કપાસના બજાર અંગેના મળ્યા સારા સમાચારની સાથે કપાસમાં મજબૂતી ની કપાસમાં બજારની સુસ્તી ની કપાસમાં બજારની ચાલ સાથે જ વાયદા બજારમાં થતી તેજી મંદીને આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલા આવ્યા હોય તો તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને કરી લેજો તો મિત્રો મળતી માહિતી પ્રમાણે કપાસની આવક સહેજ હળવી પડી છે અને સામાન્ય દિવસોમાં ગયા સપ્તાહમાં પોણા બે લાખ મણ કપાસ આવતો હતો ને તે ઘટીને એક પોઈન્ટ સાઠ હજારથી એક પોઈન્ટ પાસઠ લાખ હજાર મણ ચૌદસો ને પચાસ સુધી હતો ને મહારાષ્ટ્રમાં આવક થતા અગિયારસો પચાસ થી ચૌદસો ને વીસ માં બોલાતા હતા ને ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્કના કોટન વાયદામાં જીરો પોઈન્ટ તેત્રીસ ઘટીને સાંજે આઠ વાગે નેવું પોઈન્ટ વીસ સેન્સ હતો અને શંકર ઘાસડીમાં સો રૂપિયામાં ઘટાડો થતા ખાંડીએ છપ્પન હજાર ચારસોથી છપ્પન હજાર સાતસોના ભાવ બોલાઈ રહ્યા હતા અને કપાસ્યા અને ખોળમાં સામાન્ય સુધારો હતો અને કપાસ્યામાં દસ રૂપિયા વધીને ચારસો પંચાણુંથી ચારસો પચીસ અને ખોળમાં બારસો તેરસો ને રૂપિયા બોલાઈ રહ્યા હતા તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ અગિયારસોથી ચૌદસો ને ચોર્યાસી અમરેલી એક હજાર પચાસથી ચૌદસો ને ઓગણપચાસ સાવરકુડલા અગિયારસો પચાસથી પંદરસો ને એક ચસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ બોટાદ અગિયારસો સિત્તેરથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા મહુવા એક હજારથી તેરસો ને પિસ્તાલીસ ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ કાલાવાડ બારસોથી ચૌદસો ને સાડત્રીસ જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો ને એકાશી ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો ને પચીસ રૂપિયા